balochistan Pakistan માટે કેમ જરૂરી છે તે વાત સમજીએ. મિત્રો, એક વાત એ છે કે આ જે પ્રાંત છે તે અરબી સમુદ્ર સાથે કનેક્ટેડ છે. અહીંથી સમુદ્રી વેપાર થાય છે. આ જ પ્રાંતમાં ગ્વાદર બંદર આવેલું છે. આ બંદરનો વિકાસ થાય તે હેતુથી પાકિસ્તાને આ બંદર ચીનને લીઝ પર આપી દીધું છે. બીજું કે ચીન દ્વારા પાકિસ્તાનમાં અત્યારે જે ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર બનાવવામાં આવી રહ્યો છે, જે સીપેક તરીકે ઓળખાય છે, આ કોરિડોર છેક ગ્વાદર બંદર સાથે જોડાયેલો છે. ચીન અને પાકિસ્તાનનો આ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ માનવામાં આવે છે. આ કોરિડોર ગિલગિત બાલ્તિસ્તાન, કે જે ભારતનો પાકિસ્તાને પચાવી પાડેલો જે ભાગ છે, જે કાશ્મીરનો ભાગ આપણે કહીએ છીએ કે જે પાકિસ્તાને પચાવી પાડ્યો છે, તે ત્યાંથી શરૂ થાય છે અને આખું એ પાકિસ્તાન ઉત્તરથી છેક દક્ષિણ સુધી, ગ્વાદર બંદર સુધી 2400 કિલોમીટરનો આ રોડ છે, હાઈવેનો પ્રોજેક્ટ છે અને એ પ્રોજેક્ટ છે એ છે સીપેક. ચીનની દાનત છે કે સમગ્ર પાકિસ્તાનને આ રીતે કબજામાં લેવું. તો balochistan ખેતીની દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે. પાકિસ્તાનમાં બલુચિસ્તાનની વાત કરીએ તો તેને ફળોની ટોપલી કહેવાય છે. કેમ? કેમ કે અહીંયા ચેરી, દ્રાક્ષ, બદામ, જરદાળુ, પીચ જેવા ફળો, સૂકા મેવાનું ઉત્પાદન મબલક થાય છે. પાકિસ્તાનની 70% ખજૂરનું ઉત્પાદન માત્ર બલુચિસ્તાનમાં થાય છે. આ ઉપરાંત સમગ્ર balochistan ખનિજ ભંડારથી ભરેલો છે. તાંબુ, કોલસો, સોનું, યુરેનિયમ આ બધું જ અહીં ખૂબ મોટી માત્રામાં મળે છે. બલુચિસ્તાનમાં પાકિસ્તાનની નેવીના 3 યુનિટ્સ આવેલા છે. ભારતે જેમ રાજસ્થાનમાં પોખરણ ખાતે જે પ્રમાણે આપણે પરમાણુ બોમ્બનું પરીક્ષણ કર્યું હતું, એવી જ રીતે પાકિસ્તાનની વાત કરવામાં આવે તો તેમણે બલુચિસ્તાનના ચાગા વિસ્તારમાં પહેલું પરમાણુ પરીક્ષણ કર્યું હતું. પૂરો વિડીયો જુઓ Nehal Ni Najare YouTube પર. ઇતિહાસ અને ભૂગોળના આવા જ રસપ્રદ કિસ્સા જોવા માટે સબસ્ક્રાઇબ કરો યુટ્યુબ ચેનલ Nehal Ni Najare.